જય દશામાં મિત્રો. આજે આપણે દશામાનું વ્રત કરવાથી કયા કયા પરચા માએ પૂર્યા છે તેની આપણે વિસ્તૃતમાં ચર્ચા કરીશું. તો આવો આગળ વધીએ મા દશામાના પરચાની વાર્તા વિશે. અમદાવાદના દાનીપીઠમાં મા દશામાનું સુંદર મંદિર આવેલું. બહેનો ત્યાં ઘણી શ્રદ્ધાથી હોશથી દર્શને જાય. એક મારવાડી બહેનને ઘેર ધન સંપત્તિ અને સુખ ચેન બહુ, પણ તેના ઘરે હજી પણ પારણું બંધાયેલું ન હતું. તેનો તેમને ખૂબ જ વસવસો રહેતો હતો. ઉંમર પણ આઘેડ થવા આવી, પણ પોતે કોઈ પુત્ર જણી શક્યા નહીં. તેનું ખૂબ દુઃખ હતું. કેટલીક બહેનો દશામાનું વ્રત કરી જોઈ તેમને પૂછ્યું, બહેનો, આ વ્રત કરવાથી શા શા ફાયદા થાય છે? એકે કહ્યું, મા દશામાં આપની ખરી અવદશા થઈ હોય તો તે ટાળે છે. બીજી બોલી, આપની મનોકામના પૂર્ણ કરે છે. પેલા મારવાડી બહેનને થયું કે વ્રત કરવાથી કદાચ મા દશામાં મારી વર્ષોની અધૂરી એવી ઈચ્છા પુત્રની પ્રાપ્તિ કરાવી આપે તો. તેમણે પણ દશામાનું વ્રત લીધું. ઘરમાં માનું સ્થાપન કર્યું અને શ્રદ્ધાપૂર્વક ભક્તિ કરી. એક વર્ષ વીત્યું, બીજું ગયું, ત્રણ વર્ષ થયા. એને બહેનને પુત્રની આશા બંધાઈ. દશામાએ તેમને ખોળાનો ખૂંદનાર આપ્યો. પાંચમા વર્ષે એ મારવાડી બહેને ધામધૂમથી મહા ઉજવણું કર્યું અને ચાંદીની સાંઢણી બ્રાહ્મણને દાનમાં દીધી. બ્રહ્મ ભોજન કરાવ્યા, નાના બાળકોને જમાડ્યા, યથાશક્તિ પુણ્ય દાન કર્યું. માની કૃપાથી આજે એ બહેનનો પુત્ર આચુંદ કિલ્લોલ કરતો જીવે છે. પારનું બંધાવનાર મા દશામાં સૌની મનોકામના પૂર્ણ કરે છે. ઉત્તર ગુજરાતમાં પાટણ કરીને એક રળિયામણું ગામ છે. ગામમાં ચંદુબહેન કરીને એક બહેન બાપને ત્યાં પિયરમાં રહેતી હતી. ચંદુબહેનને એક યા બીજા કારણસર સાસરિયાઓ તેડતા ન હતા. સાસરિયાને ચંદુનું કોઈ પણ કામ ગમતું ન હતું. ગમે તે બહાને નીચે તેને ઉતારી પાડતા હતા. સાસુ સસરા તેમના દીકરાને રોજ ફરિયાદ કરે કે તારી વહુને કંઈ જ કામ આવડતું નથી. એક બેડું પાણી ભરવા જાય છે તો બે કલાકે ઘરે આવે છે, બહુ જ કામચોર છે. ચંદુના પતિને ચંદુ ગમતી હતી, પણ તેની માને ગમતી ન હતી. પરંતુ મા સામે બોલવાની કે તેને નારાજ કરવાની તેનામાં હિંમત ન હતી. વહુ દીકરાને મણમેળ માને ગમતો ન હતો. બંને સાથે આચુંદ કિલ્લોલ કરે એ માથી સહન થતું ન હતું. એક દિવસ વાત વાતમાં મામલો બગડ્યો તો ચંદુ ઉપર તેના પતિએ હાથ ઉપાડ્યો.
સ્વમાની ચંદુ પિયર જતી રહી. બાપને ઘરે અઢી વરસ વીતી ગયા, પણ સાસરેથી કોઈ લેવા આવ્યું નહીં. ચંદુનું મન સાસરે જવા અધીરી થઈ ઉઠ્યું, પણ બાપની રજા લેવાની હિંમત હવે તેનામાં રહી ન હતી. એવામાં દિવાસો આવ્યો. સૌ બહેનોએ દશામાનું વ્રત લીધું. ચંદુએ પણ પોતાની મનોકામના પૂર્ણ કરવા દશામાનું વ્રત લીધું. દસમા દિવસે જાગરણ કર્યું, માના ગરબા ગાયા. અગિયારમા દિવસે વિધિપૂર્વક ઉજવણું કર્યું. બારમા દિવસે તો ચંદુ દશામાને શ્રદ્ધાથી કરગરી, હે માં, મેં તારું વ્રત કર્યું તોય મારે દુઃખ કેમ ટળતું નથી? માં, મારો કોઈ અપરાધ નથી. મારા સાસરિયા મને તેડવા આવે તો હું તમને પાંચ શ્રીફળનું તોરણ ચડાવીશ. અને માની કૃપા ચંદુ ઉપર ઉતરી. સાસરેથી માણસો ચંદુને તેડવા આવ્યા. ચંદુના બાપને મનાવ્યા અને ચંદુને સાસરે તેડી ગયા. પતિ સાથે સ્નેહમિલન થયું. ચંદુનું દુઃખ દશામાએ દૂર કર્યું. મા પર અતૂટ શ્રદ્ધા રાખવાથી ચંદુનું વ્રત ફળ્યું અને દશામાના આશીર્વાદ મળ્યા. સાણંદમાં રહેતા કોકિલાબેન દશામાના ભક્ત હતા. તેને દશામાનું વ્રત ખૂબ જ ભક્તિભાવથી કર્યું. પાંચમા વર્ષે વિધિવત વ્રતનું સમાપન કર્યું. તેને દશામાની કૃપાનો અત્યંત સુખદ અનુભવ થયો. કોકિલાબેનનો વિવાહ થયો ત્યારે તેના પતિ એક પેઢીમાં સામાન્ય કારકુન હતા, પરંતુ દશામાનું વ્રત શરૂ કર્યું તે જ વર્ષથી પેઢીના માલિકે તેની પેઢીમાં ભાગીદાર બનાવ્યો. બીજે વર્ષે કોકિલાબેન ઘરે બાબો આવ્યો. જે વર્ષે દસમા વ્રતનું સમાપન કર્યું તે વર્ષે કોકિલાબેનના પતિએ પોતાનું મકાન ખરીદ્યું અને પોતાની આગવી પેઢી શરૂ કરી. એક મારુતિ પણ ખરીદી. આજે પણ દશામાની દયાથી પેઢી સારી રીતે ચાલી રહી છે. તો આવા તો ઘણા પરચાઓ માએ પૂર્યા છે. તમે બધા minavadaના પરચા તો તમને બધાને ખબર જ છે. તો માએ આવા અગણિત ઉપકારો ભક્તો ઉપર કર્યા છે. તો આ વિડીયો તમે જોવ્યો તો તમને આ વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટમાં અચૂક કહેશો અને કમેન્ટમાં જય દશામાં, જય દશામાં, જય દશામાં એવું અવશ્ય લખશો. માં દશામાં આપની સૌ મનોકામના પૂર્ણ કરે એવી દશામાને હું વિનંતી કરું છું. મારી ભક્તિ ક્રિએશન ચેનલ ઉપર જો તમે પહેલી વાર હોવ તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. માં દશામાં આપ સૌનો દશા સુધારે, ધન, સુખ, સંપત્તિ, પુત્રવાન, કીર્તિવાન બનાવે એવી માતાજીને પ્રાર્થના. આ વર્ષે વ્રત કરનાર અને વ્રત વાંચનાર, માતાજીના પરચા સાંભળનાર સૌનું માં કલ્યાણ કરે. તો બોલો મારી સાથે, જય દશામાં.